પ્રજાપતિ યુવા સમિતિ યુવા વિકાસ ટ્રસ્ટ સુરત આયોજિત સમૂહ લગ્ન સમારોહ રાષ્ટ્ર માટે સૌને પ્રેરણા મળે અને સરહદ પર શહીદ થનાર આપણા વીર શહીદોને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જય ભારત સાથે જણાવું કે વર્તમાન સમયમાં આર્થિક કટોકટીના સમયે સામાન્ય માણસ પોતાના ઘરે લગ્ન પ્રસંગ કરવા માટે ચિંતિત હોય છે, ત્યારે પ્રજાપતિ યુવા વિકાસ ટ્રસ્ટ એક અનોખું આયોજન કરી દીકરીના માતા પિતાને ચિંતામુક્ત કરી દાતાશ્રીઓ સહકારથી નાની મોટી સાઠ આઇટમો કરિયાવરમાં આપીને સમૂહ લગ્નનું આયોજન તારીખ એકવીસ અગિયાર સોળને સોમવારના રોજ બરોડા ફાર્મના સામે ગ્રાઉન્ડ ખાતે પુના ગામ એક યુવાનોના સંગઠન બનાવી આયોજન કરેલ છે. આ સમૂહ લગ્નમાં પ્રમુખ સ્થાને શ્રી રસિકભાઈ બી જીકાદરા તેમજ પ્રજાપતિ સમાજના ઉદ્યોગપતિ શ્રી નંદલાલભાઈ પાંડવ, વટાલિયા પ્રજાપતિ સમાજ પ્રમુખ શ્રી કન્યાલાલ ઉનાગર, જિલ્લા નાયક નિયામક વિકસિત જાતિ ડીએમ ત્રિવેદી સાહેબ, અગ્રણી ઉદ્યોગપતિ શ્રી લવજીભાઈ બાદશાહ, પીપી સવાણી ગ્રુપ સીના મહેશભાઈ સવાણી, હરેકૃષ્ણ એક્સપર્ટના સંજીવભાઈ ધોળકિયા જેવા વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ સમૂહ લગ્ન સમારોહ રાષ્ટ્ર માટે સૌને પ્રેરણા મળે અને સરહદ પર શહીદ થનાર આપણા વીર શહીદોને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ પણ યોજન કરેલ છે. આ સમૂહ લગ્ન સમારોહને સફળ બનાવવા માટે શ્રી પ્રજાપતિ યુવા વિકાસ ટ્રસ્ટના પ્રમુખ શ્રી રસિકભાઈ બી જીકાદરા, ઉપપ્રમુખ શ્રી નટુભાઈ બી ધોળકિયા, મંત્રી શ્રી લાલજીભાઈ એમ નારીગરા, સહમંત્રી શ્રી અરવિંદભાઈ કે ગોંડલિયા, ખજાનજી શ્રી સુરેશભાઈ બી ધોળકિયા, સહખજાનજી શ્રી ઘનશ્યામભાઈ જે જાજમેરા, અધ્યક્ષ શ્રી અશોકભાઈ એમ રાવલ, સભ્ય શ્રી કાળુભાઈ જીકાદરા, સુરેશભાઈ જે જીકાદરા, કેયુરભાઈ શ્રી ભાઈ સરવૈયા, ભોળાભાઈ આર સરવૈયા, ઘનશ્યામભાઈ બી નારેગરા, નાગજીભાઈ બી આંબલિયા તેમજ સેવા આપનાર તમામ કાર્યકર્તાઓ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. Bureau report, Surat.